મિત્રો, આ દ્વારકાધીશના ચમત્કારની સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી સાંભળજો. ભક્ત શ્રી રામજી ભગત રણછોડરાયના પ્રખ્યાત ધામ દ્વારકામાં થઈ ગયા. અહીં તેઓ બાંધકામ ખાતું એટલે કે પીડબ્લ્યુડીમાં નોકરી કરતા હતા. નોકરી પર જતી વખતે રસ્તામાં જ રણછોડરાયનું મંદિર આવે એટલે દર્શન કરીને જ જાય. થોડો વધુ સમય કાઢીને ઓટલા પર બેસી ભજન અને કીર્તન કરે. તેમણે આ નિયમ વર્ષો સુધી જારી રાખ્યો. વયમર્યાદાને લીધે નોકરીમાંથી નિવૃત્ત થયા. પેન્શનની રકમ પણ સારી એવી મળી અને નિયમિત પેન્શન મળતું હતું. તેથી અન્ય નોકરી નહીં સ્વીકારતા સંતોષ માનીને દ્વારકાધીશની સેવામાં રત રહેવા લાગ્યા. જેનું મન મોહનની મધુર પ્રેમમૂર્તિમાં મોહિત થઈ જાય છે તેને જગતના સર્વ સુખોમાં નશ્વરતા માલુમ પડે છે. જે સુખ શ્યામ સુંદરની મૂર્તિને વિસરીને ભોગવવામાં આવે તે સુખ તેને માટે હંમેશા ઝેર જેવું થઈ પડે છે. જેવી રીતે મેવાડની મીરાને સંસારનું સુખ નશ્વર લાગ્યું તેવી જ રીતે રામજી ભગતને પણ આ ભૌતિક સુખ પ્રત્યે અણગમો ઉપજ્યો. પોતાના જીવન દરમિયાન સાંસારિક કાર્યો કરતા કરતા પણ મોહનની મધુરી પ્રેમમૂર્તિનું શાશ્વત સુખ તેમને પ્રાપ્ત થયું હતું. સંસારની આસક્તિ એ જ સર્વ દુઃખનું કારણ છે, પરંતુ રામજી ભગત માટે નરસિંહ મહેતાની માફક સંસારમાં સરસો રહે અને મન મારી પાસ એવું હતું. આવી તો કોઈ વિરલ વ્યક્તિ જ હોય. દ્વારકામાં પ્રજાપતિ સમાજમાં ઓફિસર દરજ્જાના આ માણસને સૌ કોઈ રામજી ભગત કહીને જ બોલાવે. એક દિવસ સંધ્યા આરતી પૂરી થયા પછી દર્શનાર્થીઓ મંદિરની બહાર નીકળ્યા ત્યારે તેમણે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ એ મંત્ર બોલાતો સાંભળ્યો. લોક સમુદાયે કુતૂહલથી આસપાસ જોવા માંડ્યું. અવાજ રામજી ભગતનો હતો, પણ ભગત ક્યાંય દેખાય નહીં. એક બહેને ઉપર દ્રષ્ટિ કરી તો રામજી ભગત મંદિરના ધ્વજારોપણના પાટિયા ઉપર બેસી એકાગ્રતાથી આ મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. સૌ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. અરે, ભગત શિખર પર ચડીને ધજાગરાના પાટિયા પર બેસીને શા માટે ધૂન કરતા હશે?
કોઈએ સૂચન કર્યું કે ભગતને નીચે ઉતારો, નહીતર તાનમાં ને તાનમાં દેહનું ભાન ભૂલીને નીચે પડી જશે. આખરે દરે વર્ષે શિખર ઉપર ધ્વજારોપણ કરનાર માણસ મંદિર ઉપર ચડ્યો. તેણે રામજી ભગતને નીચે ઉતરી ભક્તિ કરવા વિનંતી કરી. રામજી ભગતે કહ્યું, હવે નીચે નહીં ઉતરાય. શિખર ઉપર ક્યારે ચડાય એ તો તમે જાણો જ છો. જ્યારે ધજા બદલવાની હોય ત્યારે જ ઉપર ચડાય છે. માટે ધજા બદલવાનો પ્રબંધ કરો અને નિયમાનુસાર બ્રાહ્મણોની 84 જમાડો તો જ હું નીચે ઉતરું. રામજી ભગત એકના બે ન થયા. ધજાનો બદલાર માણસ નીચે ઉતર્યો. એક લોક સમુદાયને ભગતના શબ્દો કહી સંભળાવ્યા. આ સમુદાયમાં દ્વારકાના એક ગર્ભ શ્રીમંત શેઠ હતા. પૃષ્ટિ સંપ્રદાયની પત રાખવા તેમણે તે બીડું ઝડપી લીધું. રામજી ભગત પ્રત્યે તેમને અતિ લાગણી હતી. રામજી ભગતને પણ તેમના પર રાજીપો હતો. રામજી ભગત જ્યારે ઓટલા પર બેસી બુલંદ કંઠે કીર્તનો ગાતા ત્યારે તેમના કીર્તનો સાંભળીને જ તેઓ ઘેર જતા. શેઠે આથી ભગતને નીચે ઉતરવા કહ્યું, ભગત નીચે ઉતરો, શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ધજા હું ચડાવરાવીશ અને બ્રાહ્મણોની 84 પણ હું જ જમાડીશ. શેઠ સંમત થયા એટલે ભગત ધીમે ધીમે નીચે ઉતર્યા. લોક સમુદાયમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો. બ્રાહ્મણો તો ખુશ થઈ ગયા, કારણ કે મોદકાન સ્વાયતે બ્રાહ્મણા, વળી શ્રીમંત શેઠ તરફથી દાન અને દક્ષિણા પણ મળશે. પેલા શ્રીમંત શેઠે ધામધૂમથી મુહૂર્ત જોડાવીને ધજા ચડાવરાવી અને પ્રેમપૂર્વક બ્રાહ્મણોને 84 જમાડી. અઠવાડિયું 15 દિવસ થાય અને ભગત પાટિયા ઉપર ચડીને શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રોચ્ચાર કર્યા કરે. લોકોને જિજ્ઞાસા થઈ કે ભગત છાનામાના પોતાની ઈચ્છાથી શિખર ઉપર ચડે છે કે ઈશ્વરની ઈચ્છાથી, કે પછી 84 જમવાની ભૂદેવોની કોઈ ચાલ તો નથી ને? લોક સમુદાયમાં આ ઘટનાને લીધે શંકા કુશંકા થવા લાગી. કદાચ ભગતે કૃષ્ણના નામે કાવતરું કર્યું હોય તો? ભગતની પોલ ઉઘાડી પાડવા કે સાચી હકીકત જાણવા ચીખલી જુવાનિયાઓ ભગતને હેરાન પરેશાન કરવા લાગ્યા.
તમાશાને તેડું ન હોય. આ વાત તત્કાલીન અંગ્રેજ રેસિડન્ટ સ્કોટ સાહેબને કાને આવી. આ અંગ્રેજ હિન્દુ ધર્મની અંધશ્રદ્ધાળુતા પ્રત્યે તિરસ્કાર વૃત્તિથી જોતા હતા, તેથી મશ્કરી કરવા લાગ્યા. આખરે તેઓ કબૂલ થયા કે રામજી ભગત શા માટે અવારનવાર આ પ્રમાણે પાટિયા પર બેસી ત્રાગુ કરે છે તે પોલ પકડી પાડશે. પ્રજાપતિ કોમ પ્રત્યે મને માન છે. સાચી હકીકત જાણ્યા સિવાય હું કોઈ પગલાં લઈ શકું નહીં. વળી આ તો ભક્તરાજ છે, એમાં જરૂર કંઈ ભેદ હશે. સ્કોટ સાહેબે છુપી પોલીસના માણસોને તપાસ કાર્ય સોંપી દીધું. છુપી પોલીસે રામભગત શું કરે છે તેની તપાસ આરંભી દીધી, પરંતુ તેમાં કંઈ તથ્ય નીકળ્યું નહીં. આમાં કોઈ મેલી મુરાદ કે ચાલ માલુમ પડી નહીં. સ્કોટ સાહેબને પણ જરા કુતૂહલ તો થયું. તેથી એક રાત્રે ભગતની ધરપકડ કરી ઘોડેસવારો સાથે દ્વારકાથી 15એક માઇલના અંતરે ભગતને લઈ ગયા. અહીં બંધ મકાનમાં પોલીસનો પહેરો ગોઠવી દીધો, જેથી ભગત ક્યાંય જઈ શકે નહીં એવો પાકો બંદોબસ્ત ગોઠવી દીધો. સ્કોટ સાહેબે કહ્યું, ભગત, તમને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તમે એક જ વાત કહો છો કે ભગવાન દ્વારકાધીશ મને ત્યાં બેસાડે છે. તમે હવે અહીં જ રહો, અમે દ્વારકા જઈએ છીએ. હવે તમે જો ધજાગરાને પાટીએ બેસીને ભજન કરો તો અમે માનીએ કે ભગવાન તમને ત્યાં બેસાડે છે. ભગતે કહ્યું, જેવી ઈશ્વરની ઈચ્છા, મારે તો ગમે ત્યાં બેસીને પ્રભુ ભજન કરવું છે. સ્કોટ સાહેબ ભગતને મૂકીને દ્વારકા આવ્યા. તેમણે મંદિરના શિખર પર દ્રષ્ટિ કરી તો ધજાગરાના પાટિયા પર રામજી ભગતને જોયા. 15એક માઇલના અંતરે મૂકીને આવેલ ભગત પોતાની પહેલાં જ અહીં શી રીતે આવી પહોંચ્યા? સ્કોટ સાહેબે ભગતની માફી માંગી. ભગતને નીચે ઉતારવામાં આવ્યા, પરંતુ શરત ઘણી આકરી કરી હતી. શરત એ હતી કે 7 વખત નવી ધજા બદલાવવી અને 7 વખત બ્રાહ્મણોની 84 જમાડવી, કારણ કે પોતાની કસોટી પણ એટલી જ આકરી હતી. કહેવાય છે કે નિસંતાન એવા ફતુ શેઠે આ સત્કાર્ય કરવાનું માથે લીધું. વળી તે ભગતના પરમ મિત્ર પણ હતા, તેથી મિત્ર પ્રત્યેનું ઋણ વાળિયાનું પણ ગણાશે એમ માની શેઠ દ્વારા દ્વારકામાં 7 દિવસના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રામજી ભગતે આશીર્વાદ આપતા કહ્યું કે શેઠ, તમે મારી ઈચ્છા પૂર્ણ કરી છે.
રણછોડરાય તમારી ઈચ્છા પરિપૂર્ણ કરશે. સમયાંતરે ફતુ શેઠને ત્યાં ભગવાનના આશીર્વાદરૂપ પુત્ર રત્નનો જન્મ થયો. શેઠે પુત્રનું નામ દ્વારકાદાસ રાખ્યું, કારણ કે તે દ્વારકાધીશની જ દેણ હતી. રામજી ભગત દેવલોક પામ્યા. પ્રજાપતિ સમાજે તેમની સમાધિ બનાવી. આ સમાધિ સ્થળે લિંગ સ્થાપન કરવામાં આવ્યું છે, જે રામેશ્વર ભગવાન તરીકે ઓળખાય છે. દ્વારકામાં ગોમતી નદીના તટે આજે પણ એ સમાધિ અણનમ ઊભી છે. પ્રસ્તુત પ્રસંગનો ઉલ્લેખ તથા ઘટનાનો ઉલ્લેખ ઈસવીસન 1893-94ના અરસામાં દ્વારકાના ઇતિહાસમાં થયો છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.